નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરવાની છે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ ખરેખર મેરિટ કેટલું રહેશે. મેરિટ બાબતે હાલમાં ઘણા બધા સમાચાર ફરી રહ્યા છે. તે બાબતે જે છે મહિલા અને પુરુષ ઉમેદવારને જે હાલમાં માહિતી આવેલી છે તે મુજબ કેટલું જે છે મેરિટ રહી શકે તેના વિશે આજે આપણે વાત કરવાના છે. તે પહેલા ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. રેગ્યુલર નવી નવી માહિતીની અપડેટ લેવા માટે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો. ટેલિગ્રામ નામ છે ટેલિગ્રામ 3, જેની લિંક તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો વધુ સમય ન લેતા ડાયરેક્ટ જે છે એ લાંબા સમયથી જે પણ ચર્ચા થઈ રહી છે આ ઉપર કેટેગરી વાઇઝ આપણે જઈએ છીએ કે કેટેગરી વાઇઝ કેવું જે છે મેરિટ રહી શકાય છે. તો જો જનરલ કેટેગરીની વાત કરીએ તો મેલ ઉમેદવાર છે એનું 105થી લઈને 115 માર્ક જેવું મેરિટ રહી શકે છે. ફિમેલ કેટેગરી છે એમાં 100થી 105 જે પ્રશ્નો, 100થી 105 માર્કનું જે છે એમનું મેરિટ જે છે અટકી શકે છે. હજુ પણ ગ્રેસિંગ માર્કને બાબતે છે તો આમાં એક વસ્તુ યાદ રાખવાની, 10 માર્ક પ્લસ અને 10 માર્ક માઇનસ કરી અને ચાલવાનું રહેશે. ત્યારબાદ વાત કરીએ છીએ ઓબીસી કેટેગરીની, તો મેલ ઉમેદવારોના 95થી 100 અને ફિમેલ ઉમેદવારો માટે 92થી લઈ 95. આમાં જે છે બધા માટે 10 પ્લસ અને 10 માઇનસ રાખી આપણે ચાલવાનું રહેશે. ત્યારબાદ આવે છે ઈડબ્લ્યુએસ કેટેગરી માટે મેલ ઉમેદવારો માટે 94થી 99, ફિમેલ કેટેગરી માટે 88થી 93 માર્ક જેટલું મેરિટ અટકી શકે છે. એસસી કેટેગરીની વાત કરીએ તો મેલ ઉમેદવારોનું 90થી 92 અને ફિમેલ ઉમેદવારોને છે 84થી 87 જેવું રહી શકે છે. અને છેલ્લું આવે છે એસટી કેટેગરી, કે મેલ ઉમેદવારોને 85થી 89 અને ફિમેલનું 80થી 83. સાથે સાથે ઘણા બધા લોકો પીએચની પણ કમેન્ટ કરે છે, તો પીએચ બાબતે ડેટા આપણી પાસે પ્રાપ્ય નથી. છતાં પણ જો પીએચ ઉમેદવારોમાંથી કોઈ જો એક્ઝામ આપી હોય તો ખાસ કરી તમારા જે માર્ક છે ખાસ કરી કમેન્ટમાં લખી દેવા વિનંતી. તો મળીએ છીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.